તો સુરતના અડાજણના ભૂલકા ભવન સ્કૂલ ખાતે વાલીઓનો વિરોધ. આરટીઈ અંતર્ગત વિદ્યાર્થીઓના પ્રવેશ મેળવનાર વાલીઓનો વિરોધ જોવા મળ્યો. ભૂલકા ભવન સ્કૂલના સંચાલકોની દાદાગીરી સામે આવી. વાલી આરટીઈ થકી પ્રવેશ મેળવનાર વિદ્યાર્થીઓને એલસી આપવાની ધમકી આપી રહ્યું છે તેવું વાલીઓનું કહેવું છે. આરટીઈમાં ખોટી આવક બતાવીને એડમિશન લીધું હોવાનો સ્કૂલનો દાવો. મહત્વનું છે કે આરટીઈમાં 1.20 લાખની આવક હોય તો વિદ્યાર્થીને સ્કૂલમાં એડમિશન મળે છે. ત્યારે આ મુદ્દે સ્કૂલે જણાવ્યું કે કેટલાક વાલીઓની બેંકોમાં લાખો રૂપિયાની લોન ચાલે છે, એટલે તેઓ ગરીબી રેખા નીચે આવતા નથી, માટે ડીઈઓના આદેશથી આ કાર્યવાહી કરાઈ રહી છે.
એમ કહે છે કે તમે લોકો એલસી લો. હવે હાલની અત્યારની તારીખમાં અત્યારે હમણાં અમારા છોકરાને એડમિશન કઈ સ્કૂલ આપશે? કોઈ બીજી સ્કૂલ અમને અત્યારે લેવા તૈયાર નથી અમારા છોકરાને. અને અત્યારે તાત્કાલિકમાં એ લોકો 2 દિવસમાં અમને લોકોને તમને એમ કહે છે કે તમારા છોકરાની એલસી લઈ લો. અમે કઈ રીતે લઈએ? અમારું છોકરાનું ફ્યુચર શું? અમારા છોકરાનું ફ્યુચર માટે તમે લોકો તમારી પાસે અહીંયા મોકલીએ છીએ અને તમે ઉઠીને જ અમને આવી રીતે કરશો તો અમારા છોકરાને અમે શું શિખામણ આપીએ?
એમ કહે છે કે તમારી આવક વધારે છે. આવક તો બે નંબરની વાત છે. મને એમ કહે છે કે તમારી લોન ચાલે છે, તમારા હસબન્ડના નામે લોન ચાલે છે. જ્યારે અમારે માણસ લોન ક્યારે લે? જ્યારે એમની પાસે પૈસા નહીં હોય. ને લોન તો મારા સસરાના નામની છે. બસ એમ કહે છે કે તમારા હસબન્ડનું નામ આવે છે એટલે તમારી ઇન્કમ વધારે છે, તમે હપ્તા ભરો છો. હપ્તા એક પણ મારા હસબન્ડના નામ પર ભરાયા જ નથી. એમ કહે છે કે બસ એટલે તમારું રિજેક્ટ થાય છે.
મેડમ હતા જે સ્કૂલના પ્રિન્સિપલ, એણે એવું કીધું કે તમારે એડમિશન કેન્સલ કરી નાખવાનું છે અથવા તો કેન્સલ ન કરો તો તમારે જે કાંઈ ફી છે અમારી ભરવાની રહેશે. તો અમે કીધું અમે કઈ રીતે ભરીએ, અમારી કોઈ પોઝિશન એવી છે નહીં અને અમારી કોઈ આવક એવી છે નહીં, અમે હીરામાં મજૂરી કરીએ છીએ. તો એ કે એવું કે તમારો પુરાવા એવો બતાવે કે તમારી આટલી બધી આવક છે. મેં તો એવી કોઈ આવક નથી. અને અમારા ઉપર એવું દબાણ એ લોકોએ કર્યું છે કે તમારી ઉપર એફઆઈઆર થશે પોલીસની.
તો અડાજણની શાળાના હોદ્દેદારોએ વાલીઓના આક્ષેપોને ફગાવ્યા છે. શાળાના પ્રમુખ અને આચાર્યનું નિવેદન, અમે કોઈ એલસી આપી દેવાની ધમકી આપી નથી. વાલીઓએ પાયા વિહોણા આક્ષેપો કર્યા છે. અમારી તરફથી 11 ફાઇલો ડીઈઓ ઓફિસે મોકલવામાં આવી હતી. ડીઈઓનો કેટલાક આરટીઈ હેઠળના એડમિશન રદ કરવા હુકમ છે. શાળા તરફથી વાલીઓની ક્રોસ તપાસ કરવામાં આવેલ. તપાસમાં વાલીઓની વાર્ષિક આવક 1.5 લાખથી વધુનો હોવાનો પણ ખુલાસો થયો છે. કેટલાક વાલીઓએ વિદેશ પ્રવાસ પણ કર્યો છે. વાલીઓના ઘરે તપાસ કરતા ઘરોમાં એસી મળ્યા. 3 માળના પાકા મકાનો વાલીઓને છે. વાલીઓએ બેંક સ્ટેટમેન્ટ પણ ખોટા આપ્યા છે.
રાઇટ ટુ એજ્યુકેશન હેઠળ આજે વાલીઓ છે એમણે ખોટી રીતે પ્રવેશો મેળવેલા. આટલા મહિના સરકારના પૈસા ખોટા ગયા. 13,000 પ્રમાણે ગવર્મેન્ટ જે એમને પૈસા આપે છે એની અંદર આ લોકોની આવક વધારે હોવા છતાં ખોટી રીતે એમણે આ પ્રવેશો મેળવેલા.
કરે છે કે ભાઈ અમે આરટીઈના વાલીઓને એલસી આપ્યા, એ વાત સદંતર ખોટી અને પાયાવિહોણી છે. મારી શાળામાં અત્યારે હાલમાં 37થી 38 જેટલા આરટીઈના બાળકો ભણી રહ્યા છે. તેમાંથી સરકારના કહેવા મુજબ અમે 11 ફાઇલો રજૂ કરેલી ડીઈ ઓફિસમાં કે જે વાલીઓના ડોક્યુમેન્ટ એમણે બતાવ્યા એના કરતાં ખોટા હતા. બેંક સ્ટેટમેન્ટમાં વધારે આવક છે, એ લોકોના વધારે પગાર છે. આમાંથી ઘણાએ તો વિદેશ પ્રવાસ પણ કર્યા છે દિવાળી દરમિયાન.
તો પીએમજેવાયની નવી એસઓપીને ઇન્ડિયન મેડિકલ એસોસિએશને આવકારી છે. આઈએમએના ગુજરાત બ્રાન્ચના મીડિયા કોઓર્ડિનેટરે નિવેદન આપ્યું કે ડોક્ટર મુકેશ મહેશ્વરીએ કહ્યું છે કે સરકારે ખૂબ મજબૂત પગલું લીધું છે. હોસ્પિટલમાં ફૂલ ટાઈમ ડોક્ટરથી જવાબદારી નિશ્ચિત થશે, સાથે જ સમયાંતરે ઓડિટથી યોજનામાં ગેરરીતિ પણ અટકશે.
આ માર્ગદર્શિકા જે જાહેર કરવામાં આવી છે એ ગેરરીતોને ડામવા માટે કરવામાં આવેલી છે, કારણ કે કોઈ જાતના ડોક્યુમેન્ટરી એવિડન્સ ના હોય, પેશન્ટના સગાને ઇન્ફોર્મ કરવામાં ના આવ્યો હોય અને એ રીતે પ્રોસિજર થતી હોય તો એ ખોટું કહેવાય. એટલે સરકાર દ્વારા ફૂલ ટાઈમ ડૉક્ટરો જે હોસ્પિટલોમાં હશે, ધારો કે કાર્ડિયાક ફિઝિશિયન છે, કાર્ડિયાક સર્જન છે, એનેસ્થેટિસ્ટ હશે, એવી જ હોસ્પિટલોને માન્યતા મળશે અને એમાં એ લોકોએ વિડીયો રેકોર્ડિંગ કરી અને એને અપલોડ કરવાનું પણ રહેશે અને પેશન્ટના સગાને પણ આપવાનું રહેશે, જેથી એક માર્ગદર્શિકા તમારી એવી બની જાય કે જેમાં લૂપહોલ્સ જાતના કોઈ જાતની છેતરપિંડી ના થઈ શકે અને દર્દીઓને ખોટી હેરાનગતિ ના થાય, પ્લસ સરકારના આર્થિક ભારણ ના થાય.
તો નવી એસઓપી જાહેર કરવામાં આવી છે. ઇન્ડિયન મેડિકલ એસોસિએશને આ નવી એસઓપીને આવકારી. આઈએમએ કહ્યું કે સરકારે ખૂબ જ મજબૂત પગલું લીધું છે. મહત્વનું છે કે ફૂલ ટાઈમ ડોક્ટરથી જવાબદારી નિશ્ચિત પણ થશે, સાથે જ કેટલાક અન્ય ફાયદાની સાથે ઓડિટથી યોજનામાં ગેરરીતિ પણ અટકશે. તો બીઝેડ પોન્ઝી સ્કીમનો મહાઠગ ભૂપેન્દ્ર ઝાલા હવે ધરપકડથી બચવા હાઈકોર્ટના શરણે પહોંચ્યો છે. અમદાવાદની ગ્રામ્ય સેશન્સ કોર્ટે આગોતરા અરજી ફગાવતા મહાઠગ ભૂપેન્દ્ર ઝાલાએ હવે હાઈકોર્ટમાં આગોતરા જામીન અરજી કરી છે. આજે આ અરજી પર હાઈકોર્ટમાં સુનાવણી થશે. પોન્ઝી સ્કીમના કેસમાં ભૂપેન્દ્ર ઝાલા હાલ ભાગેડુ છે. તો વડોદરાવાસીઓ માટે સારા સમાચાર. વડોદરા શહેરમાં 2000 વોટર હાર્વેસ્ટિંગના કામ એપ્રિલ માસ સુધીમાં પૂરા કરાશે. કેન્દ્રીય મંત્રી સીઆર પાટીલની હાજરીમાં વડોદરા શહેર ભાજપે કહ્યું કે મેયર, સાંસદ અને ધારાસભ્યો જળસંચય માટે 11.50 કરોડની ગ્રાન્ટ ફાળવશે તેવું તેમણે જણાવ્યું.
2000 જેટલા રેન વોટર હાર્વેસ્ટિંગના કાર્યક્રમ આવનારા 365 દિવસમાં વડોદરા મહાનગર દ્વારા કરવામાં આવશે. માન્ય પાટીલ સાહેબનું એક ડેશબોર્ડ છે, એ ડેશબોર્ડ ઉપર એના ફોટોગ્રાફ, કઈ જગ્યા પર કયા લોકેશન ઉપર આ કરવામાં આવ્યું છે એની સંપૂર્ણ માહિતી માન્ય પાટીલ સાહેબને આજે આ કાર્યાલયમાં ભેટ સ્વરૂપે આપીએ છીએ.
તો ભરૂચના ઝઘડિયામાં દુષ્કર્મ કેસમાં પીડિત બાળકી જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહી છે. દુષ્કર્મ પીડિતા હાલ સયાજી હોસ્પિટલમાં.